કે અત્યારે મેળો ચાલુ થઈ ગયો. જો જો કેટલી સ્પીડમાં હાથે ફેરવી રહ્યા. Audi four wheel B M W જાય છે સ્પીડમાં. વીસ રૂપિયામાં તમારા નસીબના ભાગ ખોલો એવું ઇનામ.
સામને પડી દરેક વસ્તુ ઇનામમાં લાગે, ઇનામ ના લાગે તો પૈસા પાછા.
સરસ મજાના પટ્ટા અને ચશ્મા એ સાઠ રૂપિયા પાકીટ, પર્સ.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે છીએ તરભ, જ્યાં ભવ્ય વાળીનાથ મહાદેવ મંદિરનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે, ત્યાં ભજન ભોજન અને આનંદ મેળો સાથે સાથે છે. તો આપણે અત્યારે હું તમને આનંદ મેળાનો આપણે આનંદ લેવાના છીએ. કઈ કઈ વસ્તુ મળે છે, કઈ કઈ રાઈડ છે, તમે તમામ વિગત હું તમને વિડીયો દ્વારા શેર કરાવી. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. તો ચાલો આપણે મેળાનો આનંદ લઈએ. ખૂબ જ વિશાળ ગ્રાઉન્ડમાં તમે જોઈ રહ્યા છો કે ભવ્ય આનંદ મેળાનું આયોજન થઈ રહ્યું છે અને શરૂઆતમાં અહીંયા નાના નાના છોકરાઓ માટે ઘણા બધા એવા અલગ અલગ રમકડા અહીંયા તમને મળશે. ત્યાર પછી અહીંયા ઘણી બધી વસ્તુઓ, ચુંદડી ને એવું બધું મળી રહ્યું છે. અત્યારે થોડું ઘણું કામ પણ ચાલી રહ્યું છે. અહીંયા નાસ્તા માટે તમને શું કહેવાય, શિંગોડા, પાન કે ઘણા બધા સોલા સોલા એ મળી રહે. સોલે સણા. આ છે ઘર વપરાશની તમામે તમામ ચીજ વસ્તુ, લાઇટરથી માંડીને પાવભાજીનો મસાલો તેમજ મચ્છરદાની. અહીંયા મેં તમને વાત કરી એમ દાળ, સિંગ, સોડા. પછી અહીંયા છે ઘર વપરાશ માટે તપેલી, મસાલદાની, ટિફિન, વાટકા, બરણી, બરણા, <laughs> તમામે તમામ વસ્તુ અહીંયા તમને આ મેળામાં મળશે. અને હવે અહીંયા છે સુપર સાડી સેલ, માત્ર એકસો વીસ રૂપિયામાં. જુઓ, એકસો વીસ રૂપિયાની એક સાડી, દસ બસો ને ચાલીસ રૂપિયાની જોડી ભાઈ. અને એક જે એની બાજુમાં જ અહીંયા એક ગેમ છે, ત્રીસ રૂપિયાનો એક બોલ. આ પાંચ ગ્લાસ પાડી ગયો ને આમાંથી કોઈ પણ વસ્તુ તમને મળશે. સુરત સાડીનો મેળો છે ભાઈ, આવડા સુરત સાડીનો. પછી આ છે કિચન ને એવું બધી વસ્તુ. પછી તો અહીંયા તો આવી ગઈ છે નાની અમથી માર્કેટ. કોઈ પણ વસ્તુ તમે કટલેરીની લેવી હોય અથવા તો ચશ્મા, તમામે તમામ વસ્તુ તમને અહીંયા મળી રહેશે. ખાસ કરીને તો બહેનો માટે અહીંયા બંગડીઓ અલગ અલગ કલર, અલગ અલગ ડિઝાઇનની. પછી બ્યુટી પાર્લર માટે આ બધાના નામ તો આવડતા નથી.
હા, તો ચશ્મા અને ઘડિયાળ ને એ બધી વસ્તુ મળે છે. સેમ ટુ સેમ અહીંયા પણ એ જ રીતના છે. અહીંયા છે ફક્ત બસો રૂપિયામાં તમારું ટી શર્ટ કોઈ પણ ફોટામાં તમને પાડી આપશે. નાના નાના છોકરાઓ માટે ઘણા બધા રમકડાની અહીંયા તમને દુકાન જોવા મળે છે. પછી અહીંયા તો આ મશીન છે અને આ સેલ છે. અહીંયા આવી ગઈ છે મોટી ગેમ રિંગવાળી. રાકેશભાઈ, શું કહેવો તમે?
મેળામાં ગેમ ન હોય એવું બને જ નહીં, એટલે ગેમ આવી ગઈ છે. વીસ રૂપિયા, પચાસ રૂપિયા, અલગ અલગ ભાવ છે હવના.
જે કાંઈ રિંગનો ભાવ હોય, આમાં રિંગમાં રિંગ ઘા કરો તો તમને આ બધી વસ્તુ મળે છે. વીસ રૂપિયા છે, પચાસ રૂપિયા છે, બસો રૂપિયા છે,
इनाम पचास भाई,
પચાસની દસ.
पचानी दस, पचानी दस, पचानी दस बोल दिया।
પછી અહીંયા પણ એક બોલ મારવાની ગેમ છે અને અહીંયા છે ફુગા ફોડવાની ગેમ, બંદૂકે બંદૂકે. અહીંયા બહેનો માટે રજવાડી ટાઈપની અલગ અલગ માળાઓ તમને જોવા મળે છે. અને બંગડી, કડલા, ઘર વપરાશ માટે શોકેસમાં મેકવા માટે ફૂલડા, ફૂલદાની ફૂલદાની.
મિત્રો, તમે જુઓ તો સરસ મજાના પટ્ટા અને ચશ્મા એ સાઠ રૂપિયા પાકેટ, પર્સ.
અહીંયા એક તમને સરસ મજાના ડિસ્કો કરતા કરતા એક રીલ બનાવી દે. ગોળ તમે અહીંયા ઊભા રહેશો ને એની ફરતે ગોળ ફરશે મોબાઈલ. મેળામાં રખડી રખડીને ભૂખા થઈ ગયા. આ રીતના ઘણી બધી વસ્તુ નાખી છે, મમરા, ટમેટા, લીંબુ અને વીસ રૂપિયાના સાઈઝ આપ્યું, વીસ રૂપિયાનું. ફક્ત વીસ રૂપિયામાં તમારા નસીબના ભાગ ખોલો એવું ઇનામ.
દરેક કૂપનમાં ઇનામ, દરેક આઈટમ વીસ રૂપિયામાં. સામને પડી દરેક વસ્તુ ઇનામમાં લાગે, ઇનામ ના લાગે તો પૈસા પાછા. વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા. ચાલો આ બાજુ ચલો, ઇનામ ના લાગે તો પૈસા પાછા, ખાલી જાય તો.
હવે આપણે આવી ગયા છે અહીંયા નાના નાના છોકરાઓ જમ્પિંગ ઠેકડા મારી રહ્યા છે. એની પડખે બ્રેક ડાન્સ છે, રોટો, પછી રેલગાડી, ચકડોળ, હોડી, ઘણી બધી અલગ અલગ રાઈડો અહીંયા છે. પછી તમે ઠંડુ પીણું ખાવા માંગતા હોય પીવા, તો અહીંયા બોમ્બે ચોપાટી, બદામ શેક, ઘણી બધી વસ્તુઓ તમે પી શકશો. આ મેળો તો અત્યારે ફિલહાલ માટે બંધ છે, કારણ કે તેમને મંજૂરી નથી મળી. મંજૂરી મળી જાય એટલે તાત્કાલિક ચકડોળ આમથી આમ આમથી આમ ઘુમાડવા માંડશે, ત્યારે તમને ખબર પડી જાય કે અત્યારે મેળો ચાલુ થઈ ગયો. જોવો તમે જોવો કેટલી સ્પીડમાં ચકડોળ હાથે ફેરવે છે ભાઈ, હાથે. એ ભાઈ એક મારો તો જોવો જોવો કેટલી સ્પીડમાં હાથે ફેરવી રહ્યા. બૂમ બૂમ પોપો પોપો Audi four wheel B M W જાય છે સ્પીડ. આ હતો વાળીનાથ મહાદેવનો વિડીયો અને હું તમને સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ વિભાગ દ્વારા હું તમને વિડીયોથી બતાવવાનું છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. કમેન્ટમાં જય વાળીનાથ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય વાળીનાથ મહાદેવ હર.
હર હર મહાદેવ.